જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે હું તમારી સમક્ષ મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી વિજયા એકાદશીની કથા વાર્તા પ્રસ્તુત કરવા જઈ રહી છું. મેં ઘણા લોકોના મોઢે સાંભળ્યું છે, એકાદશી તો કરવી જ જોઈએ ને, એકાદશી કરવાથી આપણા બધા જ પાપો નાશ થઈ જાય છે અને છેલ્લે ભગવાનનું વિમાન લેવા આવે છે આપણને. શું આ વાત સાચી છે? 100%. આ વાત 100% સાચી છે. પરંતુ શું આપણે એકાદશી પૂરી શ્રદ્ધા ભાવે કરીએ છીએ? નહીં. કારણ કે મેં મોટા ભાગે જોયું છે, તે દિવસે ઘણા લોકોને અલગ મલકની કુથલી કરતા, ખોટું બોલતા કે ઘરમાં લડાઈ ઝઘડા કરતા, કે પછી આ દિવસે અવનવી ફરાળી વાનગી ઠાસી ઠાસીને આરોગતા. અને જો ભૂલથી એ ભગવાનનું નામ એકાદ વાર લઈ લીધું હોય ને તો સારી વાત છે. જો આવી જ રીતે એકાદશી કરવાની હોય ને તો હું તો કહું છું એકાદશી કરતા જ નહીં. એકાદશી એટલે શું ખબર છે તમને? જાણો છો એકાદશી એટલે શું? એકાદશી એટલે ફક્ત ભૂખ્યા જ નથી રહેવાનું. આ દિવસે તમારે તમારા વિચારોની એકાદશી કરવાની છે. તમારા મનમાં એકાદશીને જાગૃત કરવાની છે. તમારા મનના બધા જ વિકારો, દુર્વિચારોની તિલાંજલિ આપવાની છે. મનમાં શુદ્ધ ભાવ રાખવાનો છે. કોઈની એ નિંદા કુથલી નથી કરવાની. પૂર્ણ શ્રદ્ધા ભાવે સકારાત્મક વિચારો સાથે તમારા મનમાં શ્રદ્ધાનો દીપક જલાવી પૂર્ણ એકાગ્રચિતે શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું અવિરતપણે સ્મરણ કરતું રહેવાનું છે. આવી નિર્મળ અને શુદ્ધ ભક્તિથી શ્રીહરિ તરત જ પ્રસન્ન થાય છે અને આપણને અનંત સુખની પ્રાપ્તિ કરાવે છે. એકવાર આવી રીતે એકાદશી કરી તો જુઓ, તમારા મનમાં એક દિવ્ય, તેજોમય, અલૌકિક સુખની પ્રાપ્તિ ન થાય ને તો મને કહેજો. તો ચાલો આજના પાવન દિવસે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનના સ્વમુખેથી કહેલી દિવ્ય વિજયા એકાદશીની કથા સાંભળીએ. જ્યારે યુધિષ્ઠિરે મહાવદ એકાદશીનું મહાત્મ્ય જણાવવાનું કહ્યું ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને વિજયા કહેવામાં આવે છે. આ બાબતમાં નારદ અને બ્રહ્માજીનો સંવાદ તમને સંભળાવી રહ્યો છું, જે તમે સાંભળો. એક વખત નારદજીએ બ્રહ્માજી પાસે જઈને પૂછ્યું, હે પરમ પિતાશ્રી, મહા મહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું, ત્રેતાયુગમાં જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને લંકાપુરી લઈ ગયો હતો ત્યારે શ્રી રામને લંકા પર આક્રમણ કરવા માટે કોઈ ઉપાય સૂઝ્યો ન હતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું, હે વીર લક્ષ્મણ, આ સમુદ્રને પાર કઈ રીતે કરી શકાય? આ અત્યંત અગાધ અને જળજંતુઓથી ભરેલો છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આપણે આરામથી વિના વિઘ્ને સમુદ્ર પાર કરી શકીએ.
લક્ષ્મણજી તરત જ બોલ્યા, હે દયાનિધિ, આપ જ આ સૃષ્ટિના રચયિતા છો. આપનાથી શું છૂપું છે? અહીંથી અડધો યોજન દૂર કુમારી દ્વીપમાં બગદાલભ્ય મુનિ રહે છે. આપ એ મહાન મુનિ પાસે જઈને એમને જ પૂછો. મને આશા છે કે તેઓ જરૂર કોઈ ઉપાય બતાવશે. શ્રી રામ તરત જ રવાના થયા. તેઓ બગદાલભ્ય મુનિના આશ્રમે પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. મુનિએ પ્રસન્નચિત્તે આવવાનું કારણ પૂછ્યું ત્યારે રામ બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હું લંકા પર આક્રમણ કરવાના ઉદ્દેશથી મારી સેના સહિત અહીં આવ્યો છું. તો હે મહામુનિ, આ સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય જણાવો. મુનિરાજ બોલ્યા, હે રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ ચોક્કસ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રામ, હવે આ ફળદાયી વ્રતની વિધિ સાંભળો. દસમના દિવસે ત્રાંબાનો કે માટીનો એક કળશ તૈયાર કરવો. તેમાં 5 પાન મૂકી વેદિકા પર 7 ધાનની ઢગલી કરી તેના પર કળશની સ્થાપના કરવી. ત્યારબાદ કળશ પર એક ત્રાંબાનું અથવા માટીનું પાત્ર મૂકી તેમાં થોડા જવ ભરી તેના પર શ્રીહરિની સ્થાપના કરવી. એકાદશીના દિવસે સ્નાનાદિથી પરવારી શ્રીફળ, ચંદન, માળા, સોપારી, ફૂલો, ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી શ્રીહરિને પ્રસન્ન કરવા. કળશ સામે બેસીને આ કથા વાર્તા સાંભળવી અને આખો દિવસ શ્રીહરિના ગુણગાન ગાવા. રાત્રે જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો કરવો. ત્યારબાદ બારસનો દિવસ ઉગતા જ આ કળશને કોઈ વહેતા પાણીમાં પધરાવી દેવો અથવા તો કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી દેવો. હે રામ, આપના સેનાપતિઓ સાથે પૂજન પાઠ કરીને વિજયા એકાદશીનો ઉપવાસ કરો. આપનો વિજય નક્કી જ છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, શ્રી રામે વિજયા એકાદશીનો ઉપવાસ કર્યો અને મહાવિષ્ણુની વિધિપૂર્વક પ્રાર્થના કરી. આથી વ્રતના પ્રભાવથી તેઓ સમુદ્ર પાર કરી શક્યા અને રાવણને મારીને સીતાજીને કેદમાંથી મુક્તિ અપાવી. તેથી જ તો કહેવાય છે, વિજયા એકાદશી જેવું નામ છે એવા જ એના ગુણ છે. આ વ્રતને કરનારા સદૈવ બધા કાર્યોમાં વિજય રહે છે. અને કહેવાય છે કે વિજયા એકાદશીનું જો મહાત્મય નહીં પણ ફક્ત સાંભળો ને તો સાંભળવા માત્રથી જ વ્યક્તિના સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો.